ફતેપુરમાં છેલ્લા પચીસ વર્ષથી વિનામૂલ્યે શેરડીના રસનું ભાવિકોને નિયમિત રીતે વિતરણ કરવામાં આવે છે. પૂજ્ય ભોજલરામ બાપાનો ચમત્કાર જ કહી શકાય. ફતેપુરમાં છેલ્લા પચીસ વર્ષથી વિનામૂલ્યે શેરડીના રસનું ભાવિકોને નિયમિત વિતરણ થાય છે. પરંપરાગત સ્વયંભૂ સેવાને દર વર્ષની જેમ અમર ડેરીના ચેરમેન અશ્વિનભાઈ સાવલિયા અને પૂજ્ય ભક્તિરામ બાપુએ ખુલ્લા મૂકેલા હતા અને વિતરણનો પ્રારંભ કરાવેલો હતો. પૂજ્ય ભોજલરામ બાપાની જન્મજયંતિના દિવસે લાખો લોકો ઉમટી પડે છે, ત્યારે પરંપરાગત વિનામૂલ્યે શેરડીનો રસનું ભાવિકોને વિતરણ કરવામાં આવેલું હતું. પાપા ઝાળના મધુભાઈ ખૂંટ, જયસિંહપરાના પરેશભાઈ પટોળિયા, રસિકભાઈ અને રામ ભરોસે એવા કેટલાય નામી અનામી વ્યક્તિઓ દ્વારા વિનામૂલ્યે શેરડી પહોંચાડવામાં આવે છે અને આ ટીમ શેરડીનો રસ પૂજ્ય ભોજલરામ બાપાના પ્રાગટ્ય દિવસના આગલા દિવસથી રસ કાઢવાનું શરૂ કરી દે છે. એક જ દિવસમાં ચારસોથી પાંચસો મણ શેરડી પીલવામાં આવે છે. આમ છેલ્લા પચીસ વર્ષથી વિનામૂલ્યે શેરડીના રસનું ભાવિકોને નિયમિત વિતરણ થાય છે. આ એક પૂજ્ય ભોજલરામ બાપાનો ચમત્કાર જ કહી શકાય.
રામ. હાલ વીસ પચીસ વર્ષથી આજે ભોજલરામ બાપાનો જન્મોત્સવ ઉજવાય છે. એમાં શેરડી પાંચસોથી છસો મણ પીલવામાં આવે છે, દસથી બાર મણ લીંબુ વાપરવામાં આવે છે, દસક મણ પાઇનેપલ ભેગું પીલવામાં આવે છે અને પચાસ સાઠ હજાર માણસોને પ્રસાદ રૂપે પીવડાવવામાં આવે છે.
જય ભોજલરામ. મારું નામ જિજ્ઞેશભાઈ પોકિયા, ગામ સાપાથળ. ફતેપુરથી રસિકભાઈ રાઠોડ, જયસિંહપરામાંથી ભૂરાભાઈ અને અમે બધા સાથે મળી અને ભોજલરામ જન્મ જયંતિ નિમિત્તે આ સિસોડાનું આયોજન કરીએ છીએ. આ સિસોડાનું આયોજન અમારે વીસ પચીસ વર્ષથી ચાલે છે અને ચારસો મણ શેવડી અને દસ મણ લીંબુ અને વીસ ચાલીસ કિલો પાઇનેપલ એ બધાનો રસ કાઢી અને પબ્લિકને પાઈએ છીએ અને પબ્લિક સિત્તેરથી એંસી હજાર પબ્લિક રસ પીવે છે.